છોકરા પતંગ પતંગ કરે. અત્યારે પતંગ યાર જોઈ લાવવાના, દુકાન બુકાને ખુલ્લી ના હોય. ઓય ઓય, તને દેખાતું નહીં?
એ કાકા, એ કાકા, એ કાકા, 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 લે તારી આ કાકો પૈસા વાળો લાગે, મને ઘેર ચોરી કરવા જવા દેજે, મને ખાલી બોનું બના દે.
હા હા હા, તને દેખાતું નહીં પેલા?
એ કાકા, મારા પાસે ચોર પડ્યા, મારા બેંકમાં પૈસા ઉપાડીને આવ્યો, તમે મને મદદ કરો કે ઘેર લઈ જાઓ તમારા.
ઓય કન ચોય ચોર આયા?
મારા પાછળ એક કાકો પડ્યા તો મને મારે પૈસા લઈ જાઓ મારા, એટલે કે તમારા ઘેર લઈ જાઓ.
કાકો પડ્યા કે ચોર પડ્યા?
એ કાકો જ છે, એ ચોર આ એ થયો.
એવું? હે, આ ગામમાં ચોય ચોર આયા?
હોવ,
આ સુધી આયા નહીં.
હા, હું આવતો હતો, હું પૈસા ઉપાડીને આવતો ને તે મારા પાછળ પડ્યા, હું દોડતો દોડ તમે આવતો હતો, મને તમારા ઘેર અંતારો કે હું ગમનો નહીં, હું મારી નોકરીથી આવ્યો, પૈસા લઈને આવ્યો બેંકમાં, ત્યારે મને જોઈ ગયા ને ત્યારે મારા પાછળ પડ્યા, તમે મને બચાવો કે.
એ તો ગોમનો લાગતો નહીં તાન. હા, ત્યાં ગોમ જ મળી છે ને, આ ગોમ જ મળી.
પણ કાકા નજીક ગમ દેખો ને એટલે હું તો દોડતો હું કોઈ બચાવે તો સારું, ને મારે મને મારી મારા પૈસા લઈ જાવ,
કોઈ કને ટેખાણે કોઈ બચાવે એવું નહીં. આ તો મારા,
મારી મહેનતના કાકા, મારી મહેનતના પૈસા જતા કાકા, પ્લીઝ તમે યાર મને બચાવો કે.
હા, બતાવી કેટલા પૈસા લઈને આવ્યો તું?
ઓહો, અંદર કાકા પૈસા પડ્યા ખાસા, દસ લાખ રૂપિયા જેવું.
મને છે રીતના મોનમાં
હું ચાર વર્ષથી નોકરી કરું હતી, હાલ ઘેર જવું. અમે કાકો મને ચોર પડ્યા પર વાહન.
આમાં નોકરી કરે.
હા, મારી નોકરી
હમ, આમાં
મારે બેંકમાં જ નોકરી, પણ હું હવે ઘેર જવું.
એવું?
હોવ,
હારું, તને પણ હું ચોકા હંતારું કહું,
મન કાકા તમારા ઘેર બે હંતારો કે મારે ખાલી દસ મિનિટ જેવો હંતારો, પછી હું જતો રહીએ બસ. એટલે કાકો આવીને જતા તો કાકો આવે ને તો તમારે કહી દેજો.
અને તો હથિયાર બથિયાર લઈને મારા ઘેર આવે, મને કોક કરે તો શું કરવાનું મારે?
નહીં, એ એક જ એકલા જ છીએ રહ્યા. મને બચાવો કાકા, મારા મહેનતના પૈસા આ બધા.
હા, લે હેડ, હું જોઉં હેડ કોણ આવે. પાઘનું કરે કોઈ આવે એવું તાકાત તો નહીં, પણ આ તો કહેવાય નહીં.
હા કાકા, હેડો તમે બચાવી લ્યો તો.
લે હું જોઉં.
કાકા તમે બચાવી લ્યો. ચમ કાકા ખબર હે, હું અમારે ત્રણ વારની મહેનત આ રહી અને અમારા ઘેર બધા લગ્ન અમારા ભાઈના, એ બધા પૈસા હું લઈને હેડે તો એટલે હવે શું ખબર હે, પૈસા ઉપાડ તો જોઈ ગયા એટલે મારા પાછળ પડ્યા છો.
હમ, એવું વાત સાચી. હમ હમ, એવું?
હોવ,
તું ચિંતા ના કરે, તું મારા ઘરમાં જઈને હંતાઈ જા, બરોબર?
હા,
હું બહાર જ બેહું. શું આવે આવે નહીં તો ટોટિયા ભાજી નાખું.
એટલે જ તો કાકા, એટલે
હવે કોઈ તાકાત નહીં. હજુ ગામમાં જોયેલા ઘણાને ભમાયેલા અમે.
હા કાકા, મને તમારી લાજે એટલે એવું મેં તમને ડાયરેક્ટ તમે કીધું તો કાકા ચાલો
એવું સારું. હા, ઈ ચો જ ભાઈ, હારી મારું ઘર.
ચાલ છે બાજુ કાકા, આવ્યું તમારા ઘરે તો બચાવી લે.
હ, ઓવા લે, આ ઘર. હ, ઈ જે હંતાઈ જા, હું જ બેહું.
હા કાકા, તમે હવે બહાર રહો, હું જઉં અંદર.
શું કીધું? જે આવશે ને એના ટોટિયા ભાજી નાખી. તું હંતાઈ જા,
કાકા કહેતા નહીં પણ મારા મહેનતના પૈસા કાકા.
તને વિશ્વાસ નહીં હતો નેકળ જાય.
હા ના ના કાકા, હું જઉં, હું તમે બહાર જ રહીજો હોય, કાકો ના પડી દેજો.
હા, તાર પછી કોઈ બેહું એટલે મારું ઘર વાઘનું, કોઈ તાકાત નહીં.
હા
તું બેહી જા અંદર જા. શું કીધું? આપા દે, શું આવે?
કાકા, હું ઘર બંધ કરી દઉં.
હા, ઘર બંધ કરવાની જરૂરત નહીં ને, કોઈ આવે એવું નહીં હોય.
આવે તો કહી દેજો હો ને. ના બંધ કરી દઉં હું.
આપા દે, શું આવે? ટોટિયા બોટિયા બધું ખાઈ નાખું. ના ના,
હા, ઘરમાં તો આવી ગયો.
કાકા ઘરમાં હતું ખરું હું હોનાની ઘડિયાળ, હોના દોયડો, હોના કરો કશો વાંધો નહીં. હા.
હા, એ તો આપણે પેલી મેટર કરતી રહી.
અલ્યા કાકો.
પેલા કુટુંબ વાળા માર્યા ને આપણે ઈવન તો કાલે મેં ભમેરા હતા, એ બોલતા જ બંધ થઈ ગયા હતા. તાન આપણા કે ના ચાલે, ભલે હોય. કાલ જવાનું હોય ને, અરે કશું વાત નહીં, આવી જાય હું. એ સારું. તો અડધો કલાક જેવું થયું, પેલો છોકરો આવીને હંતો ને ચોર પડે ને ચોર પડે. અરે ચોર ને હું સિંહની તાકાત નહીં પગ મેલાઈ ભાઈ. આ બાદે પેલો એ ઘરમાં છે કે તાપ તાપ થઈ જાય, જોવા દેજે. તો જેલે પેલો છોકરા હંતો ને રહોડામ તો નહીં હંતો છોકરા હવે લાગતો નહીં છે કે ચોકા નાહી ગયો. ના ના, તો જીલે ચોકા હંતો ને હઈ આ બધું કર્યું લેવાને. હા, પેલો છો કે લાલ્યો એક તો ઘરમાં ઊંઘ્યો તો શીખે ચોકા નાહી ગયો. ના ના ના, બધું રફડ સફળ કને કરી દે. એ તારો બાર ઊંઘ્યો તો વૈકન આ ગુમ કર્યું. પેલો હારો દેખાતો નહીં. હજી હે હે, મને જોવા જઈએ અંદર. તિજોરી ખોલી, દાગીના બાગીના હે દાગીના એક નહીં. પેલો ચોરી કરી નાહી જ નહીં જો ગારો.
લાખ બે લાખ રૂપિયા જો વસ્તુ લઈને જતો રહ્યો હારો. ખોટો વિશ્વાસ કર્યો, મને તો લાગતો તો જ આવે પહેલાથી ચોર, પણ હું કરે એની આ બોનું જબ્બર કાપ્યું કે મારા જેવી ચોર પડ્યા, હું પૈસા ઉપાડીને લાવ્યો. હું કહું આવા જોડી ચોય બે લાખ રૂપિયા આવ્યા છે, કોક તો કરવું પડશે. હવે એને મળશે ચોકણ આવે, કોક તો કરવું પડશે. કોકને ભેગો કોકને બોલાવવો પડશે, ભાઈબંધ ભાઈબંધને. કોઈ તો ભણેલા નહીં, કોઈ આવડતું નહીં, શું કરવા? ના ના, પેલો શીખે તો અહીં નાહી ગયો ઘરમાં, ઘરમાં ઊંઘ્યો તો કે ચોકન જતો રહ્યો. ઓ શું કરું? ના ના, પોલીસ સ્ટેશન તો ફોન કરવો પડશે કરીને.
ચંદુબા, શું થયું?
હા, એટલે ઘરમાં ચોરી થઈ યાર.
શું થયું? તમે તો હતા તા તમે તો હતા?
હા, હું શીખે કને શીખે ચીજ ના ચોરી કરીને જતો રહ્યો, બોલે જ નહીં ખબર મને.
તમે બહાર હતા?
બેસજો ભાઈ બે. પેલો એક છોકરો હતો, હું જતો હતો ગામમાં અને છોકરો આમાં મળ્યો બરોબર.
હા.
એ કે હું બેંકમાં પૈસા ઉપાડીને લાવ્યો, મારા ચેરી ચોર પડ્યા, કે મને તમારા ઘરમાં હંતારો.
હમ
એ મેં તો આના ઘરમાં જ હંતાર્યો અને બહાર બેહ્યો હતો. એ કે ચી વખત ચોરી કરીને નાહી ગયો મને કોઈ ખબર નહીં.
હમ
અને અડધો કલાક ઉપર થયું અને અમુક વાર પેલા ચોર બોર આયા નહીં. પેલો છોકરો અંદર શું કરે? હું તો અંદર જોવા ગયો, તે અંદર તો એ નહીં, કશું નહીં, આ બધું રમણ ભમણ મેકવાડેલું.
જતો રહ્યો છે ચોર તો. તો તો લઈ ગયો, તમારું કરી ગયો.
બે લાખ રૂપિયાનું વસ્તુ લઈ ગયો યાર.
તે કેસ કરજો, કેસ.
હા, પોલીસ સ્ટેશન જવું જ પડશે ને.
જવું તો પડે જ ને, બે લાખ નું જીવાય.
તમે જોયો તો એ સાઈડ આવતા આવતા જોયો તો?
આમ જતો હતો, કોક જતો હતો ભાઈ ઠેલો ભરાય.
હા, પેલો ભરાયેલો હતો ને, તો એ જ સો ટકા એમ કરતો હતો.
ઓવા, આમ જતો હતો. ઓવા,
હવે એ સાઈડે કે ચોકન જતો હોય છે, ચોકન ઉપર હાથમાં તો નહીં આવે એવો ને.
આવું તો હાથમાં હું આવો.
પોલીસ સ્ટેશન કેસ કરી દેવો ને.
આવો આવો, કરી દો.
હા, કરી નાખીએ ને. હલો, પોલીસ સ્ટેશનથી બોલ્યા? હા, મારે એક કમ્પ્લેન લખવાની છે. ઓ વાહ, ઘરમાં ચોરી થઈ યાર બે લાખ રૂપિયાની. હમ ભાઈ તો ઠેલો ભરાઈને જતા રહ્યા છે. શું કીધું? સારું, ફોન પોલીસ વાળાને કરી દીધો, યુવાને ભોગવાનું ચાલુ કરી દીધું, જેવો મળશે એવો આપણને ફોન કરશે.
હા,
આપણે તો કોઈક કરવું પડશે ને યાર.
જતા આવીએ પેન સુધી, પેન સુધી જતા આવીએ.
હા, પણ હાનો હાથમાં આવવાના આવી ઉંમર તાન અને આટલી ઉંમરમાં દોડવા નહીં છો એના ચેરી ચેરી કયો.
હાથમાં તો ના આવે, જબ્બર પટ્ટી મારી દઈએ. તા
પેલો ઘરમાં ઊંઘારે પેલા લાલને શીખે એ ચોકન નાહી ગયો.
તો તમારા ઘરમાં ના જવા અંગાત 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 ઘરમાં.
હા, હું કહું તું અંદર બેસ, હું આ બહાર બેહું, જે આવે એને જોઉં.
હા
હું હું કોઈ આવ્યું નહીં એકલી કરતું અને નીકળી ગયો.
હા, ત્યારે આમ જતા આવીએ, આમ જતા આવીએ, જતા આવીએ,
હા, એવું જઈને શું કરશું?
જોઈએ ચોય દેખાતો હોય તો.
લેડો, લેટજો મગજ તો સારું નક
અલે હું તો ચપ્પલ લાય હે, ચાલશે.
તો હતો નહીં, આપડે આમ જ જવું હોય ને એ ચોકન કોટા વાગવાના.
શું નાખ્યો? શું હતો પેલો? કોણ છે? શું ભૂલ પડ્યો? કોણ હતું શી ખબર? જે હોય મારે શું લેવા દે? જળ ગયો હોત ને તો ભમાવો થા માં તો એવો પડ્યો, એવો પડ્યો હું ખેતરમાં કદી હોય નહીં.
લે સોમાજી, સોમાજી ઉભા રહો. સોમથી આયા તમે?
ખેતરમાં આવે
તે એક સાઈડ તમે છોકરો દોડતા જોયો હતો, થેલો ભરાયેલો હતો અને લબા લબા બાલ હતા.
પેલો જટિયારો એ હાલત દોડતો જે જટ ઓહો અમારે મને ઇસ્કોનો હાલત જ એકદમ દોડ્યો હો.
અલ્યા પકડા નહીં તમારે.
મને હું ખબર, હું તો એ બે ત્રણ ગોથા ખાઈ ગયો હાલત.
લે મારા ઘરમાં બે લાખ રૂપિયા ચોરી કરીને જતો રહ્યો યાર.
હું વાત કરો, સમજ ગયો હો.
કોમ જીવા એટલે અમારા
ઓહો
લારા જલ્દી હેડજો,
ઘર આવો લેટજો.
હું આવું હેડો તાર
લડજો જોઈએ.
એના હાથમાં આવી ગયો તો એના હું દોત ને બોત બધું પાણી નાખો હતો. તારો એના પર વિશ્વાસ કરે ને છેતરી મારા ઘરમાં ચોરી કરીને આવી ગયો.
એના સ્કાય કરો જેનન તેનો
તાનું કરે કયો? તમે જુઓ તો મારા ઘેર વળી આવેલો ને એ મારા શેરી ચોર પડ્યા છે, બેંકમાં પૈસા ઉપાડીને આવ્યો ને તે હું તમારા ઘરમાં અંતારો કે તે મેં કીધું બે સ્થાન. હું તો શીખે બાર હતો ને શીખે ચી વખત નાહી ગયો મને ખબર નહીં. બોલો.
હું એના આટલા આવ્યો,
એ એ ચંદુબા, ઓય પગ
હા પગ હોય કેમ
તાજા જ છે જો.
આટલા જ જતો,
તો આપણે પેલા નવા કુવા સાઈડ જ જશે રહ્યો.
હાવ ચાલ,
આટલા જ ગયો હો.
હા તો લેટજો એ સાઈડ ઓટો મારતા આવીએ.
એંડા બેંડા તો નહીં,
લેલો
જોતું રહું સારું.
હા પછી બેસી ના જીવાય પાવ રહ્યો તાન થોડો એ સાઈડ ઓટો મારતા આવીએ નવા કુવા સાઈડ.
એકલા જ ને નહીં.
તમે ઘરમાં હું કઈ પહેવા દીધો હતા?
પણ હું કહું તું એકર હંતા ઘરમાં બરોબર, હું બહાર જોઉં કોણ આવે.
હમ
આ તો એ બિહાર એના પર વિશ્વાસ કર્યો, એને મારા ઘરે વિશ્વાસઘાત કર્યો. શું કરવાનું? આ તો હા
કોઈ દેખાતું નહીં આટલામાં તો ચંદુબા, કોઈ દેખાતું નહીં. ચો ભાઈ જોશે રહ્યો.
શી ખબર હવે
ચંદુબા, પોલીસ ને ફોન કરી દે, આ જફા મારી કરે
કર્યો પણ આવું શીખે રીતે હોગવાન તો બધું કરે.
ના. આટલામાં તો જોજે ચોય દેખાય એવો. હા
હા
આપણે ચો હોગો કરશું, શું કરશું?
હા આટલી ઉંમરમાં એને છે તો દોડા. પોલીસને ફોન કરે એ હોકશે. આપણે હવે ઘેર જઈએ.
આ તો ઘેર જઈએ.
હવ હેડો.
ને જો ને ડીજે વાગે. ના ના
અરે પાડોશી સોરી પડે હ, મારે ખાવાના આવી તું તાર
એવું તે સમજ્યા નહીં તાન.
ખા.
હા, મારું જીજે ટુ. હા.